મિત્રો, બે હજાર પચીસના કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ભૂલથી પણ આ ત્રણ સ્થળોની મુલાકાત ન લેવી, નહીં તો તમને વિનાશ સિવાય બીજું કંઈ દેખાશે નહીં, કારણ કે બે હજાર ચોવીસ એ આપણી ઘણી આશાઓ તોડી નાખી છે. આપણું ચાલુ કામ ખોટું થયું છે. આપણને લાગે છે કે આ બધું આપણા નબળા નસીબનું પરિણામ છે. ભગવાન આપણું ભલું ઈચ્છતા નથી. આપણે સંજોગોને કોસતા રહીએ છીએ, આપણે ભગવાનને કોસતા રહીએ છીએ, આપણે આપણા પોતાના ભાગ્યને કોસતા રહીએ છીએ. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે લોખંડને કોઈ નષ્ટ કરી શકે છે? તેને કોઈ બગાડી શકતું નથી, પરંતુ માત્ર કાટ જ તેનો નાશ કરે છે. તેવી જ રીતે કોઈ પણ વ્યક્તિનો નાશ કરી શકતું નથી, પરંતુ તેના ખોટા કાર્યો જ તેનો નાશ કરી શકે છે. જીવનમાં એક વાત ધ્યાનમાં રાખો કે ભગવાન જેને મહાન બનાવવા માંગે છે તે દરેક વસ્તુમાં મહાન બને છે. પછી ભલે ભગવાન તેને મહાન બનાવવા માંગે છે, પરંતુ તે તેના ખોટા કાર્યોને કારણે મહાન બની શકશે નહીં. અને આજ અમે તમને વર્ષ બે હજારની પચીસમાં સમજાવવા માંગીએ છીએ, તમારા પગલાંને ખોટી જગ્યાએ જતા રોકવા માંગે છે. આ વિડિયો ફક્ત તમારા માટે લાવ્યા છે, જેથી તમારું ભવિષ્ય બરબાદ ન થાય અને બે હજાર પચીસમાં તમે તમારા સપનાની ઉડાનમાં ઉડી શકો, તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થાય અને તમે જોયેલા સપના તે બધું પૂરું હોવું જોઈએ. પરંતુ તમામ માહિતી જાણવા માટે તમારે અંત સુધી વિડિયો જોવો પડશે. તમે સારી રીતે જાણશો કે બે હજાર પચીસમાં એવી કઈ જગ્યાઓ છે જ્યાં મારે પગ પણ ન મૂકવો જોઈએ, જ્યાં ભૂલથી પણ ન જવું જોઈએ. પછી તમારા જીવનમાં કોઈ અછત રહેશે નહીં અને બધા પાપોનો નાશ થશે. તમે સાચા રસ્તે ચાલશો અને તમારા બધા ખરાબ કર્મો દૂર થઈ જશે. પણ જાણવા માટે તમારે અંત સુધી જોવું પડશે. ભગવાન શ્રી રામના બધા સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં સાચા દિલથી જય શ્રી રામ લખો. બોક્સ તમારા બધા ખરાબ કર્મો થઈ જશે. જુઓ મિત્રો, આ કલયુગ છે. કુરુક્ષેત્રના ખેતરોમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જેમ જેમ કલયુગ વધશે, અત્યાચાર વધશે, માણસ માણસનો દુશ્મન બનશે, ઝઘડા થશે ભાઈઓ વચ્ચે અને પરિસ્થિતિ વધુ ભયાનક બનશે. અને સમાજમાં જે ગુનાઓ આપણે સતત જોઈ રહ્યા છીએ તે સાબિત કરી રહ્યા છે કે કલયુગ વધી રહ્યો છે, જેના કારણે તમારે જીવનમાં એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે કલયુગ ઈચ્છે છે કે તમે કોઈ ખોટું કામ કરો છો, તમે કોઈ ખોટી દિશામાં આગળ વધો છો અને તે તમારા પર પ્રભુત્વ ધરાવે છે. અને ભગવાન ઈચ્છે છે કે તમે તેમની ભક્તિમાં આગળ વધો, જેથી તે તમને પોતાનો બનાવી શકે. પણ તમે હંમેશા ખોટો સંગત રાખો છો અને ખોટા કાર્યો કરો છો, જેના કારણે તમે ભગવાન બની જાઓ છો.
થી દૂર ખસેડોને તમે કળિયુગની ખૂબ નજીક જાઓ છો, જેના કારણે તમને જીવનમાં ક્યારેય સારું પરિણામ મળતું નથી. અને જેમ જેમ આપણે મોટા થઈ રહ્યા છીએ તેમ તેમ આપણા વિચારો બદલાતા રહે છે, કારણ કે જ્યારે અમે નાના હતા ત્યારે અમે શાળાએ જતા હતા. અમને લાગતું હતું કે જ્યારે આપણે મોટા થઈશું ત્યારે અમારે શાળાએ જવું પડશે નહીં, બધું સારું થઈ જશે અને મારી પાસે બધું જ હશે, કોઈ વસ્તુની કમી નહીં હોય. પરંતુ જ્યારે અમે મોટા થયા છીએ, અમે વાસ્તવિકતાનો અહેસાસ કરી રહ્યા છીએ. અમે અમારા માતાપિતાના સંઘર્ષનો સમય અનુભવી રહ્યા છીએ કે કેવી રીતે તેઓએ સંજોગો સામે લડીને અમને આટલા મોટા કર્યા, અમને એટલા સક્ષમ બનાવ્યા કે અમે પોતે કંઈક કમાઈ શકીએ અને કંઈક ખાઈ શકીએ. પરંતુ માણસ હજી પણ ભ્રમના દલદલમાં ફસાઈ રહ્યો છે. સૌથી પહેલા અમે તમને તે સ્થાન વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં તમારે બે હજાર પચીસમાં ભૂલથી પણ પગ ન મૂકવો જોઈએ. જુઓ મિત્રો, જ્યારે આપણે ઈમાનદારીથી કામ કરીએ છીએ અને મહેનત કરીને બે રોટલી કમાઈએ છીએ અને આપણને હંમેશા એવું લાગે છે કે આપણે જીવનમાં કંઈ મોટું કરી શક્યા નથી, ઈમાનદારીથી આપણે કંઈ મોટા નથી બની શકતા, અને આપણે બીજી બાજુ જોઈએ છીએ, જો આપણો કોઈ મિત્ર કે સંબંધી હોય જે જુગાર કે સટ્ટાબાજીનું કામ કરે અને થોડા દિવસોમાં તે મોટો માણસ બની જાય અને તેની પાસે પુષ્કળ પૈસા હોય, તો આપણે વિચારીએ છીએ, તો શા માટે આપણે પ્રામાણિક કામ છોડીને ખોટા કામને અપનાવી ન લઈએ અને જુગાર, સટ્ટાબાજી કે બીજા દરજ્જાના કોઈ પણ પ્રકારનું કામ કરીને ઝડપથી ધનવાન બની જઈએ? પરંતુ વાસ્તવિકતા તેનાથી વિપરીત છે. જે દેખાય છે તે સત્ય નથી, સત્ય તમારાથી દૂર છે. અમે તમને સમજાવીશું કે ભલે તમે તમારો જીવ ગુમાવો છો, બે હજાર પચીસમાં એવી જગ્યાએ ન જશો જ્યાં જુગાર અથવા સટ્ટા રમાતી હોય, કારણ કે શરૂઆતમાં વસ્તુઓ તમને ખૂબ સારી લાગશે, પરંતુ પછીથી તે તમારા માટે ભયંકર સાબિત થશે. એ મિત્ર કે જેણે કોઈ પણ જાતની મહેનત કર્યા વિના ઓછા સમયમાં ખૂબ પૈસા કમાઈ લીધા છે, તમે થોડા સમય પછી જોશો કે તેના બધા પૈસા હોસ્પિટલના કામ અથવા અહીં ત્યાં જેવા બિનજરૂરી ખર્ચમાં વેડફાઈ ગયા અને અંતે તેણે પોતાનું વેચાણ કરવું પડ્યું. ઘર પણ જે તમારી પ્રામાણિકતાની રોટલી છે, જો તમને તેના પર અધિકાર છે તો તમે મારી સાથે જે ઈચ્છો તે કરી શકો છો, તો પછી હું કોઈ પણ પ્રકારના પાપ માટે દોષિત નથી અને તમારા કાર્યો પણ રદબાતલ થશે નહીં.
પરંતુ જો તમે ખોટા કામો કરીને તમારા કર્મને બગાડશો તો ભગવાન તમને મહાન બનાવવા માંગે છે તો પણ તમે મહાન નહીં બની શકો, પરંતુ તમે પ્રામાણિકપણે સ્વપ્નનું કામ કરશો અને બે હજાર પચીસમાં સખત મહેનત કરીને કંઈક મોટું પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરશો તો ભગવાન પણ તમારો સાથ આપશે અને પછી તમને મહાન બનતા કોઈ નહીં રોકી શકે. આજના યુગમાં દરેક વ્યક્તિ ટૂંકા સમયમાં મોટી સફળતા ઈચ્છે છે, પરંતુ તેણે સમજવું જોઈએ કે આપણે કોઈ પણ ઇમારતની છત પર જવું હોય તો તેથી આપણે એક સમયે એક પગથિયું ચઢીને ઉપર જવું પડશે. આપણે તરત જ કૂદીને ટોચ પર પહોંચી શકતા નથી અને આ જીવનનું સત્ય છે. જો આપણે બહુ ઓછા સમયમાં મોટી સફળતા મેળવવાનું વિચારીશું તો તે આપણને પાછળથી દુઃખી કરશે. હવે ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ચાલો વાત કરીએ તે બીજી જગ્યાની જ્યાં બે હજાર પચીસના આ યુગમાં તમારે ભૂલથી પણ ન જવું જોઈએ. જુઓ મિત્રો, આજના માનવીઓ ઘણા સ્વાર્થી બની ગયા છે. જ્યાં સુધી આ તમારા માટે ઉપયોગી થશે. લોકો તમારી સાથે મીઠી વાત કરશે, પરંતુ જો તમે તેમને મદદ કરવાની ના પાડશો તો એ જ લોકો તમારા દુશ્મન બની જશે. ધારો કે સગા સંબંધીઓની વાત છે, તમે કોઈને પૈસા ઉછીના આપો, તે વ્યક્તિ જ્યાં સુધી તમારી પાસેથી પૈસા ન લે ત્યાં સુધી તે ખૂબ જ સરસ અને મીઠી હશે, પરંતુ જ્યારે તમે તેને તમારા પૈસા પાછા માંગશો તેથી તે તમારો ફોન ઉપાડવાનું બંધ કરી દેશે. જ્યારે તમે વધારે જીતશો ત્યારે તે તમારો દુરુપયોગ કરશે અથવા સંબંધનો અંત લાવશે. એટલે કે આજના સંબંધો પણ પૈસા પર આધારિત છે. દરેક વ્યક્તિ પોતાની જાતને મૂર્ખ બનાવવા માંગે છે. તમારા કલ્યાણને કોઈ અસર નહીં થાય આનો અર્થ નથી. અને આજના યુગમાં માનવતા બાકી રહી ગઈ છે જ્યાં માણસ જ માણસનો દુશ્મન છે. ઘરના લોકો પણ તમારી ઈર્ષ્યા કરવા લાગ્યા છે. તમારા પરિવારના સભ્યો પણ તમારી સફળતાને સહન કરી શકતા નથી. કેટલાક નજીકના સંબંધીઓ પણ આવા છે જેઓ આપણી સામે પગલાં લે છે કે તેણે બીજા દરજ્જાનું કામ કરીને સફળતા મેળવી છે, પરંતુ આપણે આપણી મહેનત જાણીએ છીએ. આપણે દુનિયાને કહેવું કે ન કહેવું, પણ વ્યક્તિ પોતાની નજરમાં સારો હોવો જોઈએ કે મેં સારું કર્યું છે અને ભગવાન મને જોઈ રહ્યા છે. કોઈ મારા વિશે ગમે તેટલું ખોટું બોલે, પરંતુ હું મારી વાસ્તવિકતા જાણું છું અને મને કોઈનાથી ડરવાનું કંઈ નથી. હવે દુશ્મનો આટલા પડ્યા છે કે તે સખત મહેનતની બાબતમાં તમારી સાથે સ્પર્ધા કરવા સક્ષમ નથી. હવે તે તમને તાંત્રિક વિધિ કરીને અથવા કોઈ પ્રકારનો કાળો જાદુ કરીને ડૂબાડી દેશે અને તમારા જીવનનો અંત લાવશે.
આ દુનિયામાં એવા ઘણા લોકો હશે જે જાદુ વિદ્યા અને તાંત્રિક ક્રિયા જાણતા હશે અને તેઓ આ રીતે તમારું જીવન બરબાદ કરવાની યોજના બનાવશે અથવા તમારા ફોટા પર મેલી વિદ્યા કરશે. તેઓ તમારું પૂતળું બનાવશે અને તેમાં સોય નાખશે અથવા તેઓ તમારા ઘરમાં લીંબુ અથવા પ્રાણીના વાળ છોડી દેશે અને તમારા પર તાંત્રિક વિધિ કરશે. હવે તમારે ત્યાં ખૂબ જ સાવધ રહેવું પડશે. મિત્રો, સૌપ્રથમ તમારે દરરોજ તમારા ઘરની સફાઈ કરવી પડશે અને અઠવાડિયામાં એકવાર ગંગા જળનો છંટકાવ કરવો પડશે. જો ગંગાનું પાણી ઉપલબ્ધ ન હોય તો તમારે ગૌમૂત્રનો છંટકાવ કરવો પડશે. તાનાથી ઘરમાં પવિત્રતા આવે છે. તમે એક બીજું કામ કરી શકો છો. તમારે ચાર લવિંગ લઈને તેની અંદર કપૂરની કેક રાખવાની છે. તમારે તમારા ઘરના દરેક ખૂણામાં તેના આશીર્વાદ ફેલાવવાના છે. જો કોઈ વ્યક્તિએ ઘરમાં કંઈ ખોટું કર્યું હોય તો તે દૂર થઈ જાય છે, તેથી જ તે તમારા ઘરમાં વારંવાર આવે છે. જ્યારે તમે તેને પાણી પીવા માટે રસોડામાં જશો ત્યારે તે તક લઈને તકિયા નીચે કે પલંગની નીચે અથવા દરવાજાની પાછળ કોઈ વસ્તુ રાખવાની તક લેશે જે તાંત્રિક ક્રિયાને આકર્ષિત કરશે અને તે વસ્તુ તમારા ઘરમાં સંપૂર્ણ સકારાત્મકતા લાવશે. શોષી લે હેતમારા ઘરમાં ઝઘડા થવા લાગે છે, ઘરનું પવિત્ર વાતાવરણ અશુદ્ધ થઈ જાય છે અને ઘરમાંથી દરરોજ માનસિક ચિંતાઓ થવા લાગે છે. તમે ચીડાઈ જાઓ છો, ગુસ્સો કરો છો, તમને કામ કરવાનું મન થતું નથી, તમારું સ્વાસ્થ્ય બગડે છે, તમારો ધંધો લપેટમાં આવે છે. આ એ લોકો છે જેઓ આ પ્રકારનું કામ કરે છે. હવે ધારો કે તમે સાવધાની વધારી અને આવા લોકોને ઘરમાં આવતા અટકાવ્યા અથવા તો ઘરમાં કોઈ પાપ આવે, તમે તેના પર નજર રાખો છો, રોજ ઘરની સફાઈ કરો છો, ગંગાજળ અને ગૌમૂત્રનો છંટકાવ કરો છો, તો તમારું ઘર તાંત્રિક પ્રવૃત્તિઓથી સુરક્ષિત રહેશે. પરંતુ આ લોકો હજુ પણ અટક્યા નથી. આ લોકો તમારા ઘરની બહાર ચોકડી પર છે. તમારા ઘરની બહાર ચોક પર એવી કેટલીક સામગ્રી મૂકવામાં આવે છે જેને પાર કરીને તમારું જીવન બરબાદ થઈ જાય છે. અમે આ કહેવા માંગીએ છીએ મિત્રો, કેટલાક લોકો એવા હોય છે જેઓ પોતાની ખરાબીઓ બીજાના માથા પર નાખવા માગે છે અથવા તેઓ તેમની તાંત્રિક પ્રવૃત્તિઓ દ્વારા અન્ય કોઈનું જીવન બરબાદ કરવા માગે છે. તેની જિંદગી બરબાદ થઈ ગઈ છે, તેની બધી મુશ્કેલીઓ તેની છે અને તે વ્યક્તિ પર આવે છે. તેથી અમે તમને સમજાવવા માંગીએ છીએ કે બે હજાર પચીસમાં જ્યારે તમે રસ્તા પર જઈ રહ્યા છો, તો જો તમે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોવ તો ખૂબ જ કાળજીપૂર્વક જાઓ.
પછી ખૂબ જ કાળજીપૂર્વક પસાર કરો. વ્યક્તિએ પ્લેટમાં કેટલીક યુક્તિ મૂકી છે અથવા ચોકડી પર કોળું પડેલું હોય, આશીર્વાદ આપ્યા પછી લીંબુ મરચાં મૂક્યા હોય, તો તમે તેના ઉપરથી પસાર થશો નહીં કે વાહન લઈ જશો નહીં, તો તે વ્યક્તિની તાંત્રિક પ્રવૃત્તિઓ અહીંથી થશે નહીં, તો ત્યાંથી તે સફળ થશે અને તેની અસર તમારા પર શરૂ થશે. તેથી જ અમે ઈચ્છીએ છીએ કે તમે બે હજાર પચીસમાં આ ભૂલ ન કરો. હવે મિત્રો, ઘણી વખત જ્યારે આપણે રસ્તા પરથી પસાર થતા હોઈએ છીએ ત્યારે અમારી સામે એક સાંભળ્યું આવે છે. જુઓ, આજે નહીં તો કાલે બધાનું મૃત્યુ નિશ્ચિત છે. આવી સ્થિતિમાં આખી દુનિયામાં દરરોજ હજારો મૃત્યુ થાય છે અને આપણે જે પણ શહેર કે ગામમાં રહીએ છીએ ત્યાં દર થોડાક દિવસે એક યા બીજા મૃત્યુમાં વધારો થતો રહે છે. તેથી જ્યારે આપણે રસ્તા પરથી પસાર થઈએ છીએ અને આપણે તેને જોતા હોઈએ છીએ કે કોઈની અંતિમયાત્રા નીકળી રહી છે, જો કોઈનું મૃત્યુ થયું હોય અને કોઈ શરણ લઈને જઈ રહ્યું હોય, તો આપણે ત્યાં વાહન રોકવું પડશે. તેનો અર્થ એ છે કે આપણે તે હર્ષને પાર ન કરવી જોઈએ, આપણે તે જ જગ્યાએ રોકાઈને રાહ જોવી પડશે. તે બધા લોકોએ ત્યાંથી બિયર સાથે નીકળી જવું જોઈએ અને પછી જ આપણે આગળ વધવું જોઈએ, કારણ કે એક ખૂબ જ મોટો નિયમ છે કે કેટલાક લોકો એવા હોય છે જે તેમના કામમાં વ્યસ્ત હોય છે અને નાની નાની બાબતોને નજરઅંદાજ કરે છે. અમે ઈચ્છીએ છીએ કે તમે બે હજાર પચીસમાં ભૂલો ટાળો, કારણ કે પછીથી અમે અમારા નસીબને દોષ આપીએ છીએ કે અમે અશુભ થયા છીએ, પરંતુ અમને ક્યારે યાદ નથી આવતું કે અમે આ ભૂલ કરી છે અને તમે આવી ઘણી ભૂલો કરી રહ્યા છો. તમે ભૂલથી પણ ક્યારે કોઈ ગરીબની મજાક ઉડાવશો નહીં. જુઓ મિત્રો, સમયનું પૈડું ફરતું રહે છે, પૃથ્વી ગોળ છે, ગમે ત્યારે કોઈ પણ પરિસ્થિતિ આવી શકે છે. આજે તમે કોઈનું અપમાન કરશો, બાબાની કતારમાં કોઈની મજાક ઉડાવશો, એ શક્ય છે કાલે તમે પોતે જ આવી પરિસ્થિતિમાં આવજો, કારણ કે રાજાને ગરીબ અને ગરીબને રાજા બનતા સમય નથી લાગતો. જ્યારે ભગવાન કોઈને મોટો બનાવવા માંગે છે તો તે દરેક પરિસ્થિતિમાં મોટો થઈ જાય છે, પણ કોઈને નાનો બનાવવા માંગે છે તેના ખરાબ કાર્યોને કારણે તે વ્યક્તિ પણ રાજા બની જાય છે. અને તમે પણ આ વાતનું ધ્યાન રાખો કે બે હજાર પચીસમાં ઘણા લોકોને એવું લાગે છે જેમ કે માંસ ખાવાથી અને પ્રોટીન લેવાથી તેઓ એક અદ્ભુત શરીર બનાવશે, પરંતુ વાસ્તવમાં આપણે જોઈએ છીએ કે ક્યાંક અકસ્માતો થાય છે, કોઈની કાર અકસ્માતમાં આવી છે, કોઈનું કારમાં મૃત્યુ થયું.
છે, કોઈને આ નુકસાન થયું છે, તો શું થયું? આ પાછળનું કારણ છે, આ જ કારણ છે મિત્રો, જો કોઈ મનુષ્ય ખોટું કામ કરે અને કોઈ પ્રાણીને ત્રાસ આપીને મારી નાખે અને પછી તેને ખાય તો તેનું પરિણામ એ આવે છે કે કુદરત તમને ત્રાસ આપીને મારી નાખે છે. તેથી માંસના સેવનથી દૂર રહો, દારૂના સેવનથી દૂર રહો, નહીંતર તમને જીવનમાં સમાન પરિણામો મળશે. પછી તમે સમજી શકશો કે હું આ કરવા માંગતો ન હતો. હજી સમય પસાર થયો નથી, હજી પણ ભગવાન તમને માફ કરી શકે છે. ભગવાનનું નામ લો, જીવનમાં આગળ વધો, જે થયું તે વારંવાર યાદ પણ ન કરો. તમારી બીજી મોટી ભૂલ એ છે કે તમે ભૂતકાળમાં ખૂબ જ રહો છો, તમે તેમાં ફસાઈ જાઓ છો. તમને એવું લાગે છે, જો હું આવો હોત તો શું થયું હોત, જો મેં આ કર્યું હોત તો બધું સારું થઈ ગયું હોત. તેથી હું એક વૃદ્ધ વ્યક્તિના ઉદાહરણ સાથે સમજાવવા માંગુ છું જે તેના ભૂતકાળ વિશે વધુ વિચારે છે કે કાશ મેં આમાં કંઈક આવું કર્યું હોત, જો મેં તે કર્યું હોત તો આજે મારી પાસે ઘણા પૈસા હોત, જો મેં મારો અવાજ ન ઉઠાવ્યો હોત તો આજે પરિસ્થિતિ જુદી હોત. તે ખૂબ જ પરેશાન અને ખૂબ જ હતાશ રહે છે. પરંતુ જ્યારે આપણે એક યુવાનને જોઈએ છીએ ત્યારે તે તેની ચિંતાઓમાં ફસાઈ જાય છે. ભવિષ્ય થયું હે. આજે તમે અને હું જેઓ યુવા છીએ, જુઓ કે અમારું ભવિષ્ય કેવું હશે, સારું રહેશે કે નહીં, અમે અમારા માતાપિતાને ગૌરવ અપાવી શકીશું કે નહીં, અને તમારા મનમાં ઘણી બધી ચિંતાઓ છે જેના કારણે તમને શાંતિપૂર્ણ ઊંઘ નથી આવતી. તમારા મનમાં હંમેશા નકારાત્મકતા રહે છે અને તમે ચિંતિત અને ઉદાસ રહેશો. પરંતુ જ્યારે આપણે કોઈ બાળકને જોઈએ છીએ ત્યારે કોઈ વૃદ્ધ અને યુવાન વ્યક્તિ સિવાય તો તે આપણને ક્યારે ઉદાસ દેખાતો નથી. આખરે તેની પાછળનું કારણ શું છે કે તે ન તો ભૂતકાળમાં ફસાઈ જાય છે અને ન તો ભવિષ્યની ચિંતા, તે માત્ર અને માત્ર તેના વર્તમાનમાં જ માને છે. તે પોતાની મુઠ્ઠીમાં વર્તમાન સાથે ચાલે છે. આ કામ મારે કરવું છે, હવે મારે હોમવર્ક કરવું છે અને તેથી જ હું આજે જીવું છું અને તેથી ખુશ રહું છું. અને અમે તમને એ પણ સમજાવવા માંગીએ છીએ કે બે હજાર પચીસ ખૂબ જ સારો સમય છે. જો તમે તમારા મનમાં ઘણી બધી ધારણાઓ બાંધી દીધી છે કે શું થશે, તે સારું થશે કે ખરાબ, તો પછી તમારે આવતીકાલની ચિંતા શા માટે કરો છો? તમારે ફક્ત આજના વિશે, બે હજાર પચીસ વિશે જ વિચારવું પડશે. તેને કેવી રીતે અદ્ભુત બનાવશો? જ્યારે તમે સવારે ઉઠો ત્યારે તમારા મનમાં નકારાત્મકતા નહીં, પરંતુ સકારાત્મકતા હોવી જોઈએ. તમારા મનમાં વિશ્વાસ હોવો જોઈએ કે આજે ભગવાન જે પણ કરશે તે મારા માટે સારું રહેશે, કારણ કે મારી સાથે ક્યારેય ખરાબ નથી થઈ શકતું, મારા કાર્યો સારા છે અને જો તમને તમારા કર્મો પર વિશ્વાસ હશે તો આ કર્મો તમને ક્યારેય ડૂબવા નહીં દે પપ્પા, કારણ કે હજારો ગાયોના ટોળામાં પણ વાહરડું તેની માતાને ઓળખે છે અને તેને અનુસરે છે. તેવી જ રીતે આપણા કર્મો પણ તેને અનુસરે છે. હજારો અને લાખો લોકો ભીડમાં ઓળખે છે અને તેઓ આપણને અનુસરતા રહે છે. આપણા સારા કાર્યો સારા પરિણામ લાવે છે અને આપણા ખરાબ કાર્યો આપણા માટે ખરાબ પરિણામ લાવે છે. તેથી આજે અમારો વિડિયો ખાસ તમારા માટે બનાવવામાં આવ્યો છે, જેથી બે હજાર પચીસમાં તમારા મનમાં કોઈ નકારાત્મકતા ન આવે, તેમાં કોઈ શંકા ન હોવી જોઈએ મન. પરંતુ તેમ છતાં તમે હંમેશા ભવિષ્ય વિશે ચિંતિત રહો છો. તમારા ગ્રહ નક્ષત્રોમાં સુધારો થયો છે. શનિનો પ્રભાવ તમને પરેશાન કરી રહ્યો હતો, સાદે સતીનો પ્રભાવ, રાહુ તમારી કુંડળીમાં નબળી સ્થિતિમાં હતો, તે તમામ ગ્રહદોષ હવે ત્યાં જ છે, દૂર જાઓને. બે હજાર પચીસમાં ખાસ કરીને તમારી રાશિ માટે તમામ ગ્રહોની સ્થિતિ સુધરતી જણાય છે. તમે દરેક ક્ષેત્રમાં સારી સફળતા પ્રાપ્ત કરશો. ધંધો હોય, નવી તકો હોય, નોકરી હોય, રમતગમત હોય, વિદ્યાર્થી જીવન હોય કે સ્વાસ્થ્ય હોય, તમને ઘણો ફાયદો થશે. પરંતુ તમારે માત્ર એટલું ધ્યાનમાં રાખવું પડશે કે જ્યાં સુધી ગ્રહો સકારાત્મક રહેશે ત્યાં સુધી તમે ભગવાનની ભક્તિ સાથે જોડાયેલા રહો. ભગવાનથી દૂર થઈ જાય છે. જે વ્યક્તિ પોતાના કામમાં વ્યસ્ત હોવાને કારણે ભગવાનને સમય નથી આપતો તેના સારા ગ્રહો પણ બગડી જાય છે. પરંતુ જે ભગવાન સાથે જોડાયેલો રહે છે તે દરરોજ શિવલિંગ પર પાણીનો વાસણ અર્પણ કરે છે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે, શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરે છે, જીવનમાં ખરાબ ગ્રહો પણ સારા બની જાય છે. તો હવે પસ્તાવો છોડીને કંઈક મોટું કરવાનો સમય આવી ગયો છે કે હું પણ નાનો નથી, કંઈક મોટું કરો અને બે હજાર પચીસમાં શનિ પણ તમને શુભ ફળ આપવા જઈ રહ્યો છે. આના દ્વારા તમે પરીક્ષામાં પાસ થશો, ઈમાનદારીની કસોટી થશે. બે હજાર પચીસના આ યુગમાં તમારે એવી જગ્યાએ ન જવું જોઈએ કે જ્યાં તમારું ચારિત્ર્ય કલંકિત થાય. અમારી સાથે ગાંઠ બાંધો. વસ્તુ પાત્ર સૌથી મોટું છે. રાવણ પાસે બધું જ હતું, કીર્તિ હતી, ધ્યાન હતું, ભગવાનની ભક્તિ હતી, એક સુંદર રાણી હતી, પરંતુ તેમ છતાં તેની પાસે ચારિત્ર્ય નહોતું. આ જ કારણ હતું કે તે ભગવાન શ્રી રામથી હારી ગયો અને બીજી તરફ ભગવાન પાસે કંઈ નહોતું. તે વનવાસ જીવી રહ્યો હતો, પણ તેમની પાસે ચારિત્ર્ય હતું, એટલે કે ચારિત્ર્ય સૌથી મજબૂત છે.
તેના આધારે તેમણે રાવણનો વધ કર્યો અને સીતા માતાને મુક્ત કર્યા. જો આજે આપણી પાસે ચારિત્ર્ય નથી, જો આમ થશે તો રાવણની જેમ આપણો વિનાશ નિશ્ચિત છે, પરંતુ જો તમે સારા ચારિત્ર્ય સાથે પડો છો તો તમે પુરુષોમાં શ્રેષ્ઠ બનશો. જો તમે ભગવાન શ્રી રામના કહેવા પ્રમાણે તમારું જીવન જીવશો તો તમે જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરી શકશો. આખરે સિંહાસન પર ચઢી.